આત્માનુભૂતિના પંથે પ્રયાણ શરૂ કર્યા બાદ હવે જે પણ કંઈ બ્રહ્મ કે આત્મા કે ઈશ્વર, આ જગત, જીવ, એ બધાનું જે જ્ઞાન મેળવ્યું, જીવ શું છે, જગત શું છે, ઈશ્વર શું છે, બ્રહ્મ શું છે, આત્મ સાક્ષાત્કાર એટલે શું, એ જાણ્યા બાદ હવે ટૂંકમાં આત્મ સાક્ષાત્કાર એટલે એ પરમાત્મા જે છે, જે જગતનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ છે, જગત કારણમ બ્રહ્મ, પરબ્રહ્મને જગત કારણમ તરીકે કઈ રીત શા માટે જાણવાનો છે? એટલા માટે જાણવાનો છે કે આપણે ક્યાં છીએ? તો કે આ જગતમાં છીએ, જન્મ્યા છીએ, જીવીએ છીએ. તો જેનો નિત્ય આપણે અનુભવ કરીએ છીએ, જેમાં નિત્ય આપણે જીવીએ છીએ, એના કારણને જાણ્યા વગર એ પરમાત્મા સુધી પહોંચી શકાશે નહીં. માટે એ બ્રહ્મને જગત કારણમ તરીકે જાણવો ખૂબ જરૂરી છે. સારું, જ્ઞાનથી, શાસ્ત્ર અને ગુરુજનોના ઉપદેશથી ખબર તો પડી ગઈ કે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ એ પરબ્રહ્મ છે, ઈશ્વર છે. એને પ્રાપ્ત કરવા માટે આ પહેલાંના વિડીયોમાં આપણે જોઈ ગયા કે આત્માનુભૂતિ માટે પ્રયાણ શરૂ કરીએ. એમાં પંચકોશની વાત કરી. હવે જે વ્યવહારિક સત્તા અને પારમાર્થિક સત્તાની વાત કરી, એમાં એ પરમાર્થ માટે જે પુરુષાર્થ કરવાનો છે, હવે એ પુરુષાર્થ ઉપર ધ્યાન આપવું પડશે. પેલું તો થિયરી ભણી ગયા, હવે પ્રેક્ટિકલ કરવાનું છે. અને આ પ્રેક્ટિકલ જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી પરમાત્મા બુદ્ધિમાં તો જણાશે, સૂક્ષ્મ બુદ્ધિથી તમે જાણી શકશો, પણ તમારા અનુભવમાં આવી ન શકે. એક કોઈએ તમને ચોકલેટ આપી હોય, મોઢામાં પણ મૂકો, પણ ચોકલેટની ઉપરનું પ્લાસ્ટિકનું રેપર કાઢ્યા વગર જો જીભ ઉપર મૂકો તો કહેવાય કે ચોકલેટ મોઢામાં મૂકી, જીભ ઉપર મૂકી, પણ સ્વાદ નહીં આવે મીઠાશનો, રેપર કાઢવું પડશે, પુરુષાર્થ કરવો પડશે. બસ એવી જ રીતે જે આ થિયરી છે એ પ્લાસ્ટિકના પેલા કવર જેવી છે, રેપર જેવી છે, એને કાઢવી જ પડે. અને માટે જ આ અનુભૂતિ માટે.